મંદિર વહીં બનાએંગે આ પ્રમાણેની વાતો કરતા હતા ત્યારે ઘડીક આશ્ચર્ય થતું હતું, મંદિર કેમ બનશે, શું કામ બનશે, કાયદો શું કામ કરશે? પરંતુ ભગવાનનું નામ એટલું નિરાળું છે કે નામ લેતા જાય અને બનાવનારની ભાવના શુદ્ધ હોય ત્યારે મંદિર ચોક્કસ બને છે. આજે બાવીસ તારીખ મંદિર નિર્માણની આવી ગઈ છે. આ બાવીસ તારીખે ભગવાન રામ ભગવાન મંદિરમાં બિરાજમાન થવાના છે. ભવ્યાથી ભવ્ય ભારતનું ગર્વ એવું મંદિર છે, વિશ્વનો ડંકો વાગે એવું રામ મંદિર બની રહ્યું છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટના વડીલો શું કરે? રામ સેતુની મને ચોક્કસ જ યાદ આવી. રામ સેતુમાં જેમ ખિસકોલીએ પોતાની ચપટી ભેર ધૂળ લઈ અને પુલમાં આરોટી હતી, એમ બોલબાલા ટ્રસ્ટના વડીલો પાંચ કરોડ રામ નામ લખશે. નામ લખી અને રામ મંદિરમાં રામ ભગવાનની મૂર્તિ રાખી અમે તુલા કરતું, નામ જાપની તુલા કરતું. આ તુલા કરી અને મંદિરે મંદિરને રામ મંદિર અયોધ્યાને અર્પણ કરવા માટે બોલબાલા ટ્રસ્ટની ટીમ કોઈને કોઈને મારફતે અથવા પોતે ખુદ જશે. રામ મંદિરના કામમાં આ રામ નામ લખેલા અમે પરસેવાયુક્ત કામ કરી બધા વડીલો લાગી ગયા છે. પંદરસો જેટલી બુક અપાઈ ગઈ છે, અઢીસો બુક રિટર્ન પણ થઈ ગઈ છે. ત્યારે હું સૌને આ આહવાન કરું છું કે આ રામ નામ સૌનું છે, રામ ભગવાન સૌના છે. ત્યારે સનાતન ધર્મને બચાવવા માટે થઈ આવું મંદિર મોટું બની રહ્યું છે. ત્યારે તમે બીજું કાંઈ દાન ન કરી શકો, આમાં પૈસાના દાનની જરૂર નથી. પૈસા પુષ્કળ દેવાવાળા દે છે ને દેશે ને દેવાના છે, પરંતુ રામ નામ લખ્યું હશે તો તમારા જીવમાં ભેગું જ હશે. આ ભાવનાથી બોલબાલા ટ્રસ્ટે રામ નામનું ભગીરથ પાંચ કરોડ નામ લખવાનો સંકલ્પ કર્યો છે. એ દિશામાં પ્રયત્નશીલ છીએ અને ટૂંક સમયમાં જ અમે અઠવાડિયા પંદર દિવસની અંદર આ કામ પૂરું કરી રામ મંદિરને સોંપશું એવી અમારી પ્રયત્ન છે. ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અપીલ કરું છું, બોલબાલા ટ્રસ્ટ ઉપર આવો, મિલપરા કે બોલબાલાની કોઈ કાર્યાલયથી બુક લઈ જાઓ, લખીને પાછી આપી જાઓ. બધું કામ નિઃશુલ્ક છે, ટ્રસ્ટની ચિંતા કરે છે.